નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ખેડૂતોને ખાતરની અછત કેમ પડી રહી છે? જુઓ એસએમસીએ કઈ રીતે પકડ્યું ખાતર કૌભાંડ. રાજ્યમાં ખેડૂતો બુમરાણ મચાવી રહ્યા છે ખાતર પૂરું પાડવા માટે. એક તરફ સરકાર દબાણ સર્જાયો રહી છે અને ખેડૂતોમાં ખાતર પૂરું પાડી રહી છે. સરકાર કહેશે કે અમે પૂરતો જથ્થો મોકલીએ છીએ, તો આખરે આ જથ્થો જાય છે ક્યાં? કોયડો ઉકેલવા તો ચોર પકડાય. ગાંધીનગરના જીઆઈડીસીમાં દરોડા પાડીને એક ટ્રકને ઝડપી પાડ્યો. હજારો કિલો ખાતર જે તે ખેડૂતો સુધી મોકલવા માટે રાજ્ય અને કેન્દ્ર સરકાર મળે યોજનાનો સબસિડી ખાતરનો ઉપયોગ એગ્રીકલ્ચરલ પ્રોડક્ટ એટલે કે એ બનાવવા માટે આવતો હતો. અને નીલદીપ રાયની ટીમને માહિતી મળી હતી કે કેટી કામરિયાએ સૂચવ્યું હતું કે જીઆઈડીસીમાં તૈયાર તેમની પાસે કારસ્તાન ખુલ્લું પડ્યું અને આમાંય એસએમસીની ટીમને ગુનો નોંધીને એન્જલ રેજી કંપનીમાં દરોડા પાડીને તેના માલિક સંદીપ પટેલ સહિત ટ્રકના ડ્રાઈવર સંજય ગરાસિયા, કંપની કર્મચારી કેતન પટેલ, મયુર મયુર પટેલની ધરપકડ કરી કાર્યવાહી હાથ ધરી છે. મામલાની તપાસ ચાલી રહી છે અને ખાતરનો સપ્લાય કોણ કરતા હતા અને સપ્લાયર કોને આપવામાં આવતું હતું, પોલીસ એ ચક્રો ગતિમાન કર્યા છે. એસએમસી એ દરોડા પાડીને કૌભાંડને ખુલ્લું પાડ્યું અને ખેડૂતો માટે સરકાર જે સબસિડી આપે છે તે જાય છે ક્યાં? આવામાં એસએમસીનું કહેવું છે કે રૂપિયા છ લાખથી વધારે રકમ સબસિડી ચાઉ થઈ જાય છે, એટલું ખાતર પકડાયું છે. દસ લાખ રૂપિયા કરતાં વધારે આ કંપનીના માલિક રેડ કરી લીધો છે. ખરેખર આ ખાતર ખેડૂતના ઘર માવજતને તેની ખાતરની કંપનીઓ ભરાઈ જાય છે અને એગ્રીકલ્ચરલ યુક્ત ખાતર તેનો કમર્શિયલ ઉપયોગ થાય છે. આ માટે ખેડૂતો નુકસાન થાય છે, આવા કારસ્તાન પૈસાવાળા થાય છે. Bureau chief Parmar Bhagirathsinh, news seven India, Muli.